સ્ટેચ્યુ ઓફ યુનિટીના જંગલ સફારી ખાતે બીએસએ પ્રિવેન્સી એજન્સી હેઠળ કામ કરાતા કર્મચારીઓ તથા એજન્સી સંચાલક વચ્ચે શાબ્દિક ઘર્ષણનો મામલો સામે આવ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જંગલ સફારી પ્રોજેક્ટમાં બીએસએ પ્રિવેન્સી એજન્સી હેઠળ ઘણા કર્મચારીઓ એનિમલ કીપર તથા ગોલ્ફ કારના ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે, ત્યારે પગારના મુદ્દાને લઈ આ કર્મચારીઓ તથા એજન્સીના સંચાલક વચ્ચે શાબ્દિક ઘર્ષણ સર્જાયું હતું. આ ઘર્ષણને લઈને જંગલ સફારી જોવા આવેલા કેટલાક પ્રવાસીઓ થોડા સમય માટે અટવાયા હતા. આ વિવાદને લઈને જંગલ સફારીમાં આવેલા પ્રવાસીઓને ગોલ્ફ કારની સુવિધા મળી ન હતી. ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં પણ જંગલ સફારી ખાતે ફરજ બજાવતા કર્મચારીઓના પગાર તથા અન્ય અલગ અલગ મુદ્દાઓને લઈ ઘણીવાર આવી સમસ્યાઓ જોવા મળી છે.